Porbandar railway સ્ટેશનમાં પ્લેટફોર્મ ઉપર છેલ્લા દોઢ માસથી ઇન્ડિકેટર બંધ હાલતમાં જોવા મળે છે, જેને લઈને મુસાફરોને મુશ્કેલી પડી રહી હોવાથી આ સમસ્યા અંગે ચેમ્બર દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ ભાવનગર રેલવે ડિવિઝનના ડીઆરએમને લેખિત કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે પોરબંદર રેલવે સ્ટેશનને મોડલ સ્ટેશન તરીકે જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ આ રેલવે સ્ટેશન પર છેલ્લા દોઢ માસથી પ્લેટફોર્મ ઉપરના ઇન્ડિકેટર બંધ હોવાથી પેસેન્જરોને ખૂબ જ મુશ્કેલી થઈ રહી છે. સ્ટેશન ઉપરથી કોઈપણ ગાડી ઉપડતી હોય ત્યારે આ ગાડીના કોચ નંબર, કઈ જગ્યાએ કયું કોચ લાગે એ દર્શાવતા ઇન્ડિકેટરની સુવિધા હોય છે, પરંતુ દોઢ માસથી ઇન્ડિકેટર બંધ હોવાથી પેસેન્જરોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે, કારણ કે એસી કોચ આગળ આવે છે કે પાછળ એ કોઈને ખ્યાલ હોતો નથી. જ્યારે મોટી ઉંમરના લોકો, લેડીઝ પેસેન્જર કે જે બાળકોને લઈને મુસાફરી કરતા હોય ત્યારે આ ઇન્ડિકેટર ન લગાવતા હોવાથી ખૂબ જ દુવિધા અનુભવતા હોય છે. જ્યારે પેસેન્જર આગળ ઊભા રહે ત્યારે અમુક કોચ પાછળ લાગતા હોય છે અને પાછળ ઊભા રહે છે ત્યારે અમુક કોચ આગળ લગાવતા હોય છે, ત્યારે સામાન લઈ પેસેન્જરો આગળ પાછળ ક્યાં જવું તે મુશ્કેલી અનુભવતા હોય છે. આથી ઇન્ડિકેટર તાત્કાલિક ચાલુ કરાવી આ દુવિધા દૂર કરવા રજૂઆતમાં જણાવ્યું છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે મારી પાસે છેલ્લા પંદર દિવસથી ફરિયાદ આવતી હતી, પણ એ બાબતમાં મેં રેલવે સ્ટેશનના મેનેજરને જણાવ્યું હતું કે પોરબંદર રેલવે સ્ટેશન ઉપર જે પ્લેટફોર્મ છે તે પ્લેટફોર્મમાં ઇન્ડિકેટર જે હોય છે, જે કોચ ક્યાં કઈ જગ્યાએ લાગશે, કોઈ પણ ગાડી ઉપડતી હોય છે ત્યારે એમના કોચ કઈ જગ્યાએ, કયો coach S four, S three, A C, B one, B two, કયો કોચ કઈ જગ્યાએ લાગે ઇન્ડિકેટર સરકારે એક વ્યવસ્થા રાખી જ હોય છે. પણ છેલ્લા દોઢ મહિનાથી ઇન્ડિકેટર બંધ હોય ત્યારે માણસોને ખૂબ જ હેરાનગતિ થતી કે કોઈ પણ ટ્રેનમાં જવાના પેસેન્જર હોય, એ વનનો ડબ્બો આગળ આવે કે પાછળ આવે એને ખ્યાલ ન હોય. બિચારા આગળ જઈને ઊભા હોય તો એ ડબ્બો પાછળ પાછળ આવે, પાછળ જઈને ઊભા હોય તો આગળ આવે અથવા વચ્ચે આવે. માણસોને મોટી ઉંમરના હોય, સામાન હોય, છોકરા હોય તો લઈને જવા ખૂબ જ તકલીફ પડતી હોય અને સરકારે સુવિધા આપી હોય ઇન્ડિકેટરની, આ સુવિધાનો અભાવ શું કામ રહેવો જોઈએ? આ છેલ્લા દોઢ મહિનાથી બંધ હોય ત્યારે રેલવે સ્ટેશન મેનેજરને મેં જણાવ્યું પોરબંદરના કે ભાઈ આ તાત્કાલિક કરાવો, પણ હજી શરૂ ન થયું હોય અને ડીઆરએમ સાહેબને ભાવનગર મેં આ બાબતે કાગળ લખીને જણાવ્યું છે કે તાત્કાલિક રૂપે આ ચાલુ કરી દો, જેથી આ જે સુવિધા છે એનો અભાવ હોય અને એનો પૂરેપૂરો લાભ લઈ શકે અને માણસો કોઈ હેરાન ના થાય, તો તાત્કાલિક અમારું આ કામ કરો એ અમારી વિનંતી છે.